નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જ્યેષ્ઠ માસમાં આવતી અમાવસ્યા વિશે જાણીશું. આ અમાવસ્યાનું શાસ્ત્રોમાં શું મહત્ત્વ છે અને તે ક્યારે આવે છે, 24 જૂનના રોજ છે કે 25 જૂનના રોજ, તેની પણ આપણે વાત કરીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે, જેથી તમામ પ્રકારની માહિતી અમે તમને આપી શકીએ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મોક્ષીયમામૃતાય. બોલીએ પાર્વતીપતિ હર હર મહાદેવ હર. મિત્રો, અમાવસ્યાનો દિવસ એટલે શિવ પૂજાનો દિવસ, સાથે સાથે આપણે છોડીને જે ચાલ્યા ગયા છે તે પિતૃના પિંડદાનનો દિવસ પણ છે. મિત્રો, મહિનામાં દરેક વખતે અમાવસ્યા આવતી હોય છે અને અમાવસ્યાના દિવસે આપણે મુખ્યત્વે શિવ પૂજા કરતા હોઈએ છીએ અને પિતૃપૂજા પણ આ દિવસે આપણે કરતા હોઈએ છીએ, કારણ કે અમાવસ્યાના સ્વામી ભગવાન શંકર, ભગવાન ભૂતનાથ છે. આજના દિવસે તેની પૂજાનું વિશેષ મહત્ત્વ આપણા શાસ્ત્રોમાં દર્શાવેલું છે. અમાવસ્યાનો દિવસ એ ભગવાન ભોલેનાથને સમર્પિત દિવસ છે. મિત્રો, આ દિવસે ધાર્મિક માન્યતા અનુસાર ભગવાનની વિધિપૂર્વક પૂજા કરવાથી આપણા પિતૃઓને પિંડદાન, તર્પણ, દાન વગેરે કરવાથી તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ દિવસે પિતૃદોષથી મુક્તિ પામવા માટે અને પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસે ભગવાન ભોળાનાથની પણ વિધિપૂર્વક પૂજા કરી તેના આશીર્વાદ મેળવી શકાય છે. ધાર્મિક માન્યતા મુજબ આ દિવસે કરવામાં આવેલું શ્રાદ્ધ અને તર્પણ અને દાન આદિ કર્મો પિતૃ સુધી પહોંચે છે અને તેને પ્રસન્ન કરી આપણા વંશજો આપણને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન પણ કરવું જોઈએ અને દાન પુણ્યનું કાર્ય પણ કરવું જોઈએ. આ દિવસે શનિ ભગવાન અને ભગવાન હનુમાનજી મહારાજની પણ પૂજા કરવી જોઈએ, જેથી તેની પણ કૃપા પ્રાપ્તિ આપણા પર પ્રાપ્ત થાય. મિત્રો, દરેક માસમાં કૃષ્ણ પક્ષની છેલ્લી તિથિ એટલે કે અમાવસ્યાની તિથિ હોય છે અને આવી રીતે વર્ષભરમાં કુલ 12 અમાવસ્યાની તિથિ આવે છે. દરેક માસમાં આવતી આ અમાવસ્યાની તિથિનું વિશેષ પ્રકારનું મહત્ત્વ હોય છે. મિત્રો, આ દિવસે કોઈ પણ માંગલિક કે ધાર્મિક કે શુભ કાર્યો કરવામાં આવતા નથી. આ દિવસ એ આમ તો પિતૃઓને સમર્પિત દિવસ છે, જેથી કરીને આજના દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્ત્વ દર્શાવેલું છે.
મિત્રો, આમ તો અમાસે 24 જૂન અને 25 જૂનના રોજ રહેવાની છે, પણ આપણે દાન, ધર્મ અને કોઈ ધાર્મિક કાર્યો કરવાના હોય તો એ આપણે 25 જૂનના રોજ કરીશું. આમ અમાસ આપણે 25 જૂનના રોજ ગણવાની રહે છે. મિત્રો, આ દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિઓને જે વસ્તુની જરૂર હોય તેનું શક્ય એટલું દાન આપણે કરવું જોઈએ અને આજના દિવસે સાંજના સમયે પીપળાના વૃક્ષ નીચે બેસી દીવો કરીને આપણા પિતૃઓ પાસે તેમની સામે આપણી થયેલી ભૂલચૂકની માફી માગવી જોઈએ અને પિતૃઓના શુભ આશીષ આપણા પર રહે, આપણી પર એમના આશીર્વાદ બની રહે તેવી આપણે તેમની પાસે પ્રાર્થના કરવી જોઈએ. અને આજના દિવસે તેમનો આભાર માનવો જોઈએ, કારણ કે આપણું કોઈ પણ કાર્ય થતું હોય, આપણા ઘર પરિવારનું કોઈ ધ્યાન રાખતું હોય તો એ આપણા પિતૃઓ છે. તેમના શુભ આશીર્વાદથી જ આપણે આગળ વધતા હોઈએ છીએ અને આપણા કાર્ય પૂર્ણ થતા હોય છે. માટે આજના દિવસે પીપળા નીચે બેસી બે હાથ જોડી તેમની આભાર પ્રગટ કરવો જોઈએ. મિત્રો, આ દિવસે આપણી નજીકની નદીમાં શક્ય હોય તો સ્નાન કરી પિતૃને યાદ કરી તેમનું તર્પણ કરવું જોઈએ, જેથી તેમના આત્માની તૃપ્તિ થાય. નજીકના શિવાલયમાં જઈ ભગવાન શિવની પૂજા કરવી જોઈએ, તેમની પણ પ્રાર્થના કરવી જોઈએ. સાથે સાથે હનુમાનજીના મંદિરે જઈ તેમની પણ પૂજા અર્ચના કરવી જોઈએ, જેથી તેની પણ વિશેષ કૃપા આજના દિવસે આપણા પર પ્રાપ્ત થાય. મિત્રો, અમાસનો દિવસ એ ભગવાન ભૂતનાથ, ભગવાન ભોળાનાથને સમર્પિત દિવસ છે, જે તેમની પૂજા સાથે પણ જોડાયેલો છે. માટે આ દિવસે તેમની પૂજા પણ કરવી જોઈએ. મિત્રો, આપણને એવો પણ પ્રશ્ન થાય કે Jayestha Amavasya, જેને આપણે નિર્જલા અમાવસ્યા પણ કહીએ છીએ, ત્યારે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ? તો મિત્રો, Jayestha Amavasya એટલે કે નિર્જલા અમાવસ્યા તરીકે પણ અમાવસ્યાને ઓળખીએ છીએ. તેના દિવસે આજે આપણે અનાજ, ખોરાક અને ફળોનું દાન કરવું એ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ દિવસે કરેલા દાનનો વિશેષ મહત્ત્વ છે, જેનું આપણને યોગ્ય ફળ પણ મળે છે. મિત્રો, Jayestha Amavasya માટે એવું પણ માન્યતા છે કે આ દિવસે પિતૃઓ પૃથ્વી પર આવે છે અને આ દિવસે જો આપણે પિતૃપૂજન કરીએ તો પિતૃદોષમાંથી આપણને શાંતિ પ્રાપ્ત થાય છે. પિતૃ શાંતિ માટે જે કાંઈ પણ ઉપાય આપણે કરીએ છીએ તેનું આ દિવસે વિશેષ મહત્ત્વ છે. આ દિવસે શનિદેવની પણ પૂજા કરવામાં આવે છે, એટલા માટે જ્યેષ્ઠ અમાવસ્યાના દિવસે શનિદેવને સરસવનું તેલ, કાળા તલ આદિ આ બધી વસ્તુ ચડાવવા જોઈએ. શનિ મંત્રનો પણ જાપ કરવો જોઈએ અને આ દિવસે પીપળાના વૃક્ષ પર જળ ચડાવવાની પણ મહત્ત્વ છે અને ત્યાં દીવો કરવાનું પણ વિશેષ મહત્ત્વ શાસ્ત્રોમાં દર્શાવેલું છે. તો આમાંથી શક્ય હોય એટલું આપણે આ દિવસે કરવું જોઈએ.
મિત્રો, હવે જાણીએ અમાવસ્યાના દિવસે આપણે શું ન કરવું જોઈએ. તો મિત્રો, અમાવસ્યાના દિવસે આપણે ખોટા સાહસ ન કરવા જોઈએ, નવા સાહસો ન કરવા જોઈએ, કોઈ લગ્ન કે ગૃહસ્થ સમારંભ ટાળવા જોઈએ. આ દિવસે શક્ય હોય તો વાળ કે નખ ન કાપવા જોઈએ, માંસાહાર ન કરવો જોઈએ, ખોટી દલીલ કે નકારાત્મક વિચારોમાં પણ ભાગ લેવાનું ટાળવું જોઈએ. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને ખોરાક, કપડાં અને પૈસાનું દાન કરવું જોઈએ, કારણ કે અમાવસ્યાનો દિવસ એ દાન કરવાનું અને સારા કર્મ કમાવાનો એક માર્ગ માનવામાં આવે છે. જેથી આ દિવસે જરૂરિયાતમંદ વસ્તુનું દાન કરવાથી બ્રહ્માંડમાંથી સમૃદ્ધિ અને આશીર્વાદ મળે છે એવું પણ માનવામાં આવે છે. જેથી આ દિવસે શક્ય હોય તેટલું દાન ધર્મ કરવો જોઈએ. મિત્રો, લક્ષ્મી દેવી એ સંપત્તિનું સ્વરૂપ છે. આપણા પ્રાચીન પુરાણોમાં ઉલ્લેખ છે કે લક્ષ્મી દેવીનો જન્મ અશ્વિન કાર્તિકા માસની અમાસના દિવસે ક્ષીરસાગર મંથન, દૂધ સમુદ્રના મહામંથનથી થયો હતો. આ દિવસે આપણે દિવાળી ઉજવીએ છીએ અને વર્ષના બધા જ અમાસના દિવસે આપણે દેવીની પૂજા કરીએ છીએ. તો અમાસના દિવસે લક્ષ્મી દેવીની પણ આપણે પૂજા કરવી જોઈએ, જેથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે અને તેમનો વાસ સદા આપણા ઘરમાં બની રહે. તો મિત્રો, આ હતી જ્યેષ્ઠ માસમાં આવતી અમાવસ્યાના મહત્ત્વ અને તેના ઉપાયોની વાત. આશા છે કે આ વિડીયો તમને ગમ્યો હશે, તમને ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધીને આ વિડીયો મોકલી આપણી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી મને રજા આપશો. મને સાંભળવા માટે તમારો આભાર. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.